મંત્રી માન્ય શ્રી કીર્તિસિંહ બાપુ, એવા જ પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને વર્ષોથી પાર્ટીનું કામ કરતા એવા માન્ય શ્રી દશરથજીભાઈ ઠાકોર, જિલ્લા પંચાયતના પ્રમુખ બેન હેતલબેન ઠાકોર, આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને ભલામણા માન્ય શ્રી લવિંગજીભાઈ સોલંકી, એવા વાવ વિસ્તારની અંદર નવનિયુક્ત ધારાસભ્ય માન્ય શ્રી સ્વરૂપજીભાઈ ઠાકોર, અહીંયા ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટી પ્રદેશના આગેવાન અને મહિલા નેતા બેન નૌકાબેન પ્રજાપતિ, ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ આદરણીય ગુમાનસિંહ બાપુ, અને આજે આખા કાર્યક્રમની શોભા જેમના કારણે છે એવા વાવ રાણા સાહેબ ગજેન્દ્રસિંહ બાપુ, તમામ બનાસ બેંકના બોર્ડ ઓફ ડાયરેક્ટર, તમામ board of director Banas dairy, જિલ્લાની તમામ સહકારી સંસ્થાઓના ચેરમેનશ્રીઓ, ડિરેક્ટરશ્રીઓ, ચૂંટાયેલી પાંખમાંથી આવેલા બધા સૌ પદાધિકારીઓ, સામાજિક તાણાવાણા સાથે જોડાયેલા તમામે તમામ જ્ઞાતિ સમાજના વિવિધ સંસ્થાઓના આગેવાનો અને વિશેષ રીતે બનાસકાંઠા જિલ્લા અને પાટણ આ બંનેની અંદરથી ક્ષત્રિય સમાજના શિરમોર એવા સૌ આગેવાનો, સન્માન્ય વડીલો, તમામ જ્ઞાતિ સમાજના સૌ આગેવાનો, વડીલો, સ્નેહલભાઈ એપીએમસીના ચેરમેન છે ત્યાં પાટણથી, બધાના નામ અહીંયા લઈ શકાય એવા છે તમામે તમામ આગેવાનો. હું આમ જોઉં તો આ બાજુ સભા થાય એવું છે, આ બાજુ ઉભો રહું તો આ બાજુ સભા થાય, એવડો મોટું સ્ટેજ પણ રાખ્યું છે. એટલે રાધનપુરના આંગણે મને એમ છે કે આવડું મોટું સ્ટેજ પહેલી વાર હશે કે આટલા બધા આગેવાનોને, બંને જિલ્લાના બધા આગેવાનો છે, અને આમ તો હવે તો ત્રણ જિલ્લાના આગેવાનો છે, એટલે એટલા બધા વડીલો આગેવાનો બધાની વચ્ચે અહીંયા ઉપસ્થિત છે અને સૌ મારા સ્વજનો.
ક્યારેક નિશબ્દ થઈ જવાય, એટલા બધા આત્મીયતાથી બધા ચહેરાને આમ જુઓ ને તો બધા ઓળખીતા અને એક એક વ્યક્તિની સાથે એક એક નાનો ઇતિહાસ આવી જાય. જયંતિ કાકા ચેની નામ લ્યા બધા. હમણાં ગાંડાલાલ ને બચ્ચુજી સઠાજી બધા એ વિરમભાઈ બધા એમ કહેતા હતા કે ખહો ખહો. મેં કીધું પણ હું દેખાવું છું, ચિંતા ના કરો. આગળ પેલા બધાને હું બેઠો બેઠો જોતો હતો તો એ કેટલો અંદરનો ભાવ બધાનો એક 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 એકનો હોય. યુવાનોને હું ત્યાં અમે અહીંયાથી આવતા હતા ત્યારથી જ અમારું અમે સ્વરૂપજી લવિંગજીભાઈ બધા તો એટલાથી સ્વાગત કરતા કઈ આવતા આવતા અમને આઠ દસ મિનિટ થઈ તો એ એ પ્રેમ લાગણી સ્નેહ બધો. અને આજે કાર્યક્રમ છે આ બંને જણાનો વરરાજા કે જે કોઈ મોવડીઓ બે છે ને સ્વાગત તમે મારું વધારે કરી નાખ્યું. એટલે મને એમ થોડું મનમાં પેલું લાગતું હતું કે આ મારું સ્વાગત આટલું બધું તમે વધારે પડતું પેલું લાગે છે, પણ એ તમારો પ્રેમ ને સ્નેહ છે અને બંને ચેરમેન અને વાઇસ ચેરમેનનું મોટું મન છે એટલે એમણે મારું સન્માન વધારે કરાવડાવ્યું. બાકી આજનો કાર્યક્રમ આખે આખો છે બેંકનો કાર્યક્રમ છે. બેંકની અંદર બંને ચૂંટાયેલા બંને મિત્રો ખૂબ કર્મઠ કાર્યકર્તાઓ છે. પ્રજા જીવનની સાથે બે જણાએ દસકાઓનો અનુભવ છે અને નીચેથી કરીને ઉપર સુધી દરેક જ્ઞાતિ સમાજમાં કામ કરતા કરતા ઘડાઈને આવેલા આગેવાનો છે. પ્રજાનું સુખ દુઃખ પોતે જાતે અનુભવ્યું છે, એટલે ડાયરેક્ટ કંઈ પેલું નથી, સીધે નીચેથી ઘડાઈને આવેલા છે, નીચે સુખ દુઃખ સહન કરીને આવ્યા છે. એ ગ્રામ પંચાયતથી કરીને શેખ ઉપર સુધી કેશુબાભાઈ અહીંયા સરપંચ તરીકે હતા ત્યારે અમે સાથે કામ કરીએ, પાર્ટીનું કામ એ કરતા હોય ત્યારે અમે સાથે કામ મેં જાતે જોયેલું. સંઘના ચેરમેન બનાયા ત્યારે પણ સાથે કામ અમે પ્રત્યક્ષ રીતે જોયેલું. અને સંઘના ચેરમેન બની રહ્યા પછીનું એક બહુ મોટું ઉદાહરણ છે. બે ઉદાહરણ એમના જીવનના છે, એ બે મારે આજે ઉલ્લેખ કરવો પડે. ગ્રામ પંચાયતમાં સરપંચ બન્યા અને ત્યારે તો સરપંચનું થાય લવિંગજીભાઈ બહુ જૂનું, કયા વર્ષમાં બન્યા હશે બાપુ? લગભગ બે થી સાતમાં, બે હજાર બે થી સાતમાં. અને ત્યારે હું ધારાસભ્ય. અને બે હજાર સાતની અંદર હું બધી આવી વાતો કરું કે ભાઈ જનપ્રતિનિધિ હોય તો એને ખાલી હોદ્દો ભોગવવાનો ના હોય, એને પ્રજા પ્રત્યેની એકાઉન્ટેબિલિટી રાખવી પડે, એને એને શું કામ કર્યું એનો હિસાબ પ્રજાને આપવો પડે.
તો આ બધી વાતો કરીએ ને તો એમણે અને કરશનભાઈએ મને એમ છે કે એક ટાઈમે સરપંચમાં હતા અર્જન સરમાં, અને એ વખતે ચાર પાંચ સરપંચોની અંદર પ્રેરણા લઈને એ ટાઈમે નક્કી કરેલું ઉમેદનભાઈ કે હિસાબ આપવો સરપંચનો. અને ત્યારે એમણે નાયતવાડા ગામમાં પોતાના પાંચ વર્ષના સમયગાળામાં કેટલું કામ કર્યું છે, શું શું કર્યું, એનો પાંચ વર્ષનો હિસાબ આપીને પછી જાહેરાત કરી હવે મારે સરપંચ નથી રહેવાનું. આવું આવું ભાગ્ય જ થાય હો. ચૂંટણી ન લડવાની હોય એ ટાઈમે એમ કે હું આ હિસાબ આપું છું, મેં મારા વિસ્તારની અંદર આટલું આટલું કામ કર્યું ને કરશનભાઈ તમારે ત્યાં એ વખતે નક્કી થયું હતું. તો આ ગણી અને પછી એમ કીધું હવે આપણે સરપંચ થવાનું નથી. એટલે છોડતા કઈ રીતે રાજનીતિની અંદર આવડે ને જાહેર જીવનમાં એ બાબત. સંઘના ચેરમેન બનાયા, બધા આગેવાનો ભેગા થઈ કીધું કે કેશુભાઈને આપણે ચેરમેન બનાવો. મતની સારા માણસ છે એટલા માટે આપણે બધા ભેગા થઈને એમને સંઘના ચેરમેન બનાયા. પછી સંઘના ચેરમેનનો ખૂબ સારો વહીવટ કર્યા પછી સમય થયો ત્યારે એક દિવસ મારી પાસે આવ્યા, મને કે સાહેબ હવે ખૂબ ચેરમેન તરીકે ખૂબ રહ્યા અને હવે નવું કોઈ નામ નક્કી કરો, હવે મારું જવાબદારી મારી પૂરી. મેં કીધું કોઈ હોદ્દો લેવા પડાપડી કરે, તમે ના પાડો છો? કે ના, હવે જે કાર્યકર્તા આગેવાનને તમારે આપવું હોય એ બધા ભેગા થઈને નક્કી કરો, પરંતુ હવે સંઘના ચેરમેન તરીકે મેં કીધું કંઈક તમારે બીજો કઈ હોહ લાગે છે? કે ના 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 આવું નથી, મારે કઈ નહીં, હું મને આ ખાલી ખેતીની વાતો કરતા સારી ખેતી કરવી છે અને હું પાર્ટીનું કામ સાથે રહીને કાયમી કરીશ, પણ મારે સંઘનું હવે છે ને બીજા કોઈ કાર્યકર્તાને આપવું છે, હવે ચૂંટણી જે લડાય એમાં જીતાડીને આપવા માટે હું ભેગો, પણ એ પછી ચેરમેનનું નામ તમે નક્કી કરી નાખજો. તો આ રીતનો ભાવ સાથે બે બાબતો મારે આજના દિવસે મને લાગે છે કે એમની ઉલ્લેખ કરવી પડે. આ આ માણસાઈની વાત જો આપણે ન કરીએ ને તો મને લાગે છે કે ખબર હોય તો ઘણી વખત ધ્યાનમાં જ નથી આવતું હોતું. આવા કેશુબાભાઈ અહીંથી આજે એમનું વાઇસ ચેરમેન તરીકે સન્માન. ડાયાભાઈનું કામ મેં વર્ષોથી જોયું. ખેડૂતોને બીટી કપાસના બિયારણ બનાવતા હતા અને એ વખતે મોટી મોટી કંપનીઓ એના ભાવ ના આપે, ખાસ કરીને દિયોદર ને કાંકરેજ ને પુનોભાઈ બધા બેઠા છે. તો એ વખતે મારી પાસે ડેલિગેશન આવ્યું, મને કે સાહેબ કંઈક મદદ કરો. મેં કીધું મદદ તો કરું, પણ તમે સંઘર્ષ કરવાની તમારી તૈયારી છે? નહીંતર આ કંપનીઓ એવડી મોટી છે કે જે મારા બેડા તોડી નાખે ને પછી તમે ભેગા ના રહો તો કોઈનું કંઈ ના રહે. એટલે એમાંથી એક લીડર થાઓ અને ટીમ બનાવો. ને એ વખતે ખેડૂતની ટીમ બનાવી, નામ શું આપ્યું હતું ખેડૂત?